Indianews ગુજરાતના ખાસ બુલેટિનમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજ્યભરમાં ચાલી રહેલા ગણેશ વિસર્જનની. Surat, અમદાવાદ, રાજકોટ સહિત નાના મોટા દરેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ ગણપતિ દાદાના વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સુરતની અગર વાત કરવામાં આવે તો 80,000થી પણ વધુ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન સુરતમાં કરવામાં આવ્યું હતું, જેનું વિસર્જન આજે વહેલી સવારથી અલગ અલગ કૃત્રિમ તળાવોમાં અને ડુમ્મસ સહિતના દરિયા કિનારા બનાવવામાં આવેલ વ્યવસ્થામાં કરવામાં આવી રહ્યું છે. 16,000થી પણ વધુ પોલીસ મહેકમની સાથે આજની આ વિસર્જન યાત્રા માટે ચોકસી પોલીસ બંદોબસ્ત અને ચોકસી રખાઈ રહી છે. ડ્રોન મારફતે અને વિવિધ પ્રકારની જે સુરક્ષા સામગ્રી છે એની સાથે આજે આ સમગ્ર વિસર્જન પ્રક્રિયામાં પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તમને જણાવી દઉં કે વહેલી સવારથી જ નાની મોટી વિસર્જનની જે ગણપતિ પ્રતિમાઓ છે એ અલગ અલગ જગ્યા પર લઈ જવામાં આવી રહી છે અને વાજતે ગાજતે જે ગણેશ મંડળો છે એ પહોંચી રહ્યા છે વિસર્જન માટે, અને લોકો ખૂબ જ ભારે હૈયે પોતાના આરાધ્ય દેવ ગણપતિ દાદાને આજે વિદાય આપી રહ્યા છે. તમને એ પણ જણાવી દઉં કે સમગ્ર ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં ગણપતિ પ્રતિમાઓનું સ્થાપન ગણેશ ચતુર્થીના દિવસે થાય છે અને 10 દિવસ સુધી ખૂબ જ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કર્યા બાદ આજે એમનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. Surat, અમદાવાદ, રાજકોટ, jamnagar, વડોદરા, પોરબંદર સહિતના તમામ મોટા નાના શહેરોની અંદર આ પ્રક્રિયા આજે સવારથી ચાલી રહી છે. લાખો જે ગણેશ દાદાના ભક્તો છે એ આ યાત્રાની અંદર જોડાય છે. વાજતે ગાજતે, નાચતા કૂદતા, ગરબા રમતા આ તમામ ભક્તો બાપાને વિદાય આપવા માટે પહોંચે છે. તમને એ પણ જણાવી દઉં કે જે રીતે બાપા નું સ્થાપન કરવામાં આવે છે ત્યારબાદ પૂજા અર્ચના કર્યા પછી એને મારી મનથી લોકો જે છે એ વિસર્જન માટે નદી, તળાવો અને દરિયા કિનારે લઈ જતા હોય છે.
જે પ્રકારની આજે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, ખૂબ જ મોટા પ્રમાણમાં ગણેશજીના વિસર્જનનો કાફલો અલગ અલગ જગ્યા ઉપર પહોંચી રહ્યો છે. સુરતની અંદર હજારોની સંખ્યામાં ગણેશ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી, જેનું વિસર્જન થઈ રહ્યું છે અને સાથે સાથે લોકો કોમી એકતાના પણ દર્શન કરાવી રહ્યા છે. મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ એકબીજાને મળી રહ્યા છે, મોઢું મીઠું કરાવી રહ્યા છે અને ગણેશજીના આ વિદાય સમારોહની અંદર લોકો જે કોમી એકતાનો સંદેશ પણ આપી રહ્યા છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે અને સુરતના ભાગળ ચોક વિસ્તારની અંદર મોટી સંખ્યામાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. જે ગણેશજીની મોટી પ્રતિમાઓ છે એ પ્રતિમાઓ ક્રેન મારફત દરિયાની અંદર વિસર્જન કરવા માટે લઈ જવામાં આવી રહી છે. હોડીમાં ગણેશજીની પ્રતિમાને રાખીને ઊંડા પાણીમાં લઈ જઈ અને વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આ તમામ પ્રક્રિયા આજે મોડી રાત સુધી ચાલશે અને કદાચ એવું પણ બની શકે કે આવતીકાલે વહેલી સવાર સુધી આ તમામ પ્રતિમાઓનું વિસર્જન કાર્ય જે છે એ સંપન્ન થઈ શકે છે. તમે જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ગણેશ પ્રતિમાઓ વિસર્જન માટે જઈ રહી છે. સાથે જ જે જગ્યા ઉપર વિસર્જનનો પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં આગળ પણ લોકો ભક્તિભાવપૂર્વક શ્રીજીની પ્રતિમા લઈ જઈ રહ્યા છે અને વિસર્જન કાર્યમાં જોડાયેલા જે વોલેન્ટિયર્સ છે, જે સંસ્થાઓ આ કાર્યમાં જોડાય છે એ લોકો પ્રતિમાઓને હોડી મારફતે ઊંડા પાણીમાં લઈ જઈ અને વિસર્જનનું કાર્ય જે છે એ કરી રહ્યા છે. ક્રેન મારફતે મોટી પ્રતિમાઓને ઉચકીને હોડીમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ એ હોડી મારફતે પ્રતિમાને ઊંડા પાણીમાં લઈ જઈ અને એનું વિધિવત રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આવી હજારોની સંખ્યામાં મૂર્તિઓનું વિસર્જન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે અને આવનારા સમયમાં હજી પણ અન્ય બાકી રહેલી પ્રતિમાઓનું વિસર્જન કાર્ય ચાલી રહ્યું છે. રાજકોટ, અમદાવાદ, surat સહિતના તમામ નાના મોટા શહેરોની અંદર શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કાર્ય ચાલી રહ્યું છે.
તો જે પ્રકારે surat, અમદાવાદ, રાજકોટ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કાર્ય ચાલી રહ્યું છે. અમદાવાદથી અમારા સંવાદદાતા જતીન રાવલનો એક ગ્રાઉન્ડ report જોઈ લઈએ, કઈ પ્રકારની વિસર્જન પ્રક્રિયા ત્યાં ચાલી રહી છે.
अभी पूरे देश में जो है वो धामधूम से मनाया जा रहा है। ऐसे में Indianews की टीम लगातार आपको हर एक अलग अलग गणेश मंदिरों में और भगवान गणेश के जो पंडाल लगे हैं वहां पर आपको लगातार जो है वो दर्शन के लिए ले जा रही है। ऐसे में आप देख सकते हैं अहमदाबाद पूर्व का जो सबसे पौराणिक जो गणेश पंडाल जो है वो आप देख सकते हैं कुबेरेश्वर महादेव में जो लगा हुआ है। कितनी बहुत ही अद्भुत प्रतिमा जो है वो यहाँ पर भगवान गणेश जी की जो है वो यहाँ पर प्रतिकृत जो है वो की गई है, आप देख सकते हैं। तो इसके पीछे जिस तरह से जो आयोजकों से बातचीत हुई, तकरीबन 2 महीने से ज़्यादा जो समय था वो यहाँ पर लगा था। तकरीबन रोज लगातार जो है जब से गणेश चतुर्थी के दिन से लेकर 14 के दिन जब तक विसर्जन किया जाता है तब तक लगातार ये जो भक्त है वो लगातार इस मंदिर में दर्शन के लिए आते रहते हैं। यहाँ पर कुछ हमारे साथ आयोजक भी जो है वो जुड़े हुए, इनसे बातचीत करते हैं और जानने का प्रयत्न करते हैं। क्या नाम है आपका? अच्छा राहुल जी, ये कितने दिनों की मेहनत इसके पीछे आपको लगती है?
ये पिछले 2-2.5 साल की और हमारा मंडल नवयुवक और पिछले 59 साल से गणेश उत्सव का भव्य आयोजन है और हमारा उद्देश्य एक ही होता है कि कुछ ऐसी थीम पर हम लोग गणेश उत्सव का आयोजन करें जिससे लोगों को कुछ संदेशा मिले। और इस बार हमने पर्यावरण की थीम पर एक ऐसा भव्य आयोजन किया है जिससे लोगों को एक मैसेज मिले कि पेड़ उगाने चाहिए।
अच्छा, लोग प्रतिदिन कितने लोग यहाँ पर दर्शन के लिए आते हैं?
प्रतिदिन लोगों की तादाद 10,000 से 15,000 तक की रहती है।
अच्छा, और कितना समय रहता है कि जब भक्तगण यहाँ पर दर्शन के लिए आते हैं?
तो भक्तगणों के लिए हमारे यहाँ कोई समय नहीं है, 24 घंटा प्रसादी और 24 घंटा दर्शन हमारे यहाँ अवेलेबल होता है।
अच्छा, 59 सालों से ये लगातार ये जो अविरत कार्यक्रम चलता आ रहा है,
59 सालों से पीढ़ी दर पीढ़ी हमारे यहाँ के लोग, जैसे कि हमारे पास में विठ्ठल दत्तू पाटिल जो खड़े हैं, उन्होंने भी 32 साल से यहाँ पे सेवा दे रहे हैं। ऐसे बहुत से 300 350 कार्यकर्ता है और हमारी कमेटी मेंबर है, उनकी मेहनत के कारण ही इतना भव्य आयोजन संभव है।
यानी कि 59 साल से ये लगातार ये जो गणेश पंडाल है वो यहाँ पर कुबेरेश्वर महादेव जो है यहाँ पर लगाया जाता है। ये गणेश पंडाल 59 सालों से लगातार, आप समझिए, लगातार बिना रुकावट के ये जो कार्यक्रम है वो यहाँ पर चलता रहता है। तकरीबन जैसे राहुल जी ने बताया कि तकरीबन लोग हजारों की मात्रा में जो भाविक भक्त हैं वो यहाँ पर दर्शन करने के लिए यहाँ पर आते हैं और भगवान गणपति के दर्शन का लाभ जो है वो यहाँ पर भक्तगण जो है वो लेते हैं। यहाँ पर कुछ हमारे साथ जो उपस्थित लोग हैं जो भगवान जी के दर्शन करने के लिए आए थे, उनसे भी बातचीत करते हैं। क्या नाम है सर आपका? धर्मेंद्र भाई, भगवान की प्रतिकृति आपने देखी, कैसा लगा आपको?
साक्षात ऐसे विराजमान है गणपति बापा, ऐसे ही लग रहा है। अभी कुछ बोलेंगे अपने को।
यानी कि भगवान गणपति अभी कुछ बोलेंगे, यानी कि लाइव मूर्ति हो जैसे, ऐसा जो यहाँ पर जो भक्तगणों को जो है वो अनुभव होता है। प्रतिदिन 10 से 15 हजार लोग इस गणपति मंडल में यहाँ पर दर्शन करने के लिए आते हैं। फिर मिलेंगे किसी और गणपति पंडाल या तो गणेश मंदिर का ख्याति लेकर। कैमरा पर्सन किशोर आठवले के साथ जतिन रावल, Indianews, Ahmedabad.
તો આપણે જોઈ રહ્યા હતા કે ગણેશજીના મંદિરે લોકોની ભીડ જોવા મળે છે. 59 વર્ષથી આ મંદિરે લોકો દર્શન કરવા પહોંચે છે. ગણેશજીનો જે મહિમા છે એ એમ કહેવાય છે કે અપરંપાર છે. પ્રથમ પૂજનીય ગણેશજીને દરેક પૂજામાં પહેલું સ્થાન પ્રાપ્ત થયું છે.
10 દિવસ સુધી ગણેશના ભક્તો દ્વારા ગણેશની પ્રતિમાની સ્થાપના કરીને જે રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે, આ એક વર્ષનો સૌથી મોટો સનાતન હિન્દુ ધર્મ માટેનો આ તહેવાર કહી શકાય છે કે જેમાં લાખોની સંખ્યામાં ગણેશ પ્રતિમાઓનું સ્થાપન થાય છે અને ત્યારબાદ એમનું વિસર્જન કરવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ ઉત્સવમાં જોડાય છે અને એક અનેરો માહોલ બને છે. તહેવારોનો જે સિઝનની શરૂઆત જે છે એ હાલ ગણેશ ઉત્સવથી થઈ ચૂકી છે અને જેની પૂર્ણાહુતિ આજે થઈ રહી છે ગણેશ વિસર્જનને રૂપમાં. સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ગણેશ ઉત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અલગ અલગ રાજ્યોમાં આ ઉત્સવને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે, પરંતુ મહારાષ્ટ્ર બાદ સૌથી મોટો અગર ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો એ ગુજરાતમાં છે. ગુજરાતની અંદર ખૂબ જ ભક્તિભાવપૂર્વક આ ઉત્સવને ઉજવવામાં આવે છે અને મોટી સંખ્યામાં ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે આ ઉત્સવની શરૂઆત થાય છે અને આનંદ ચૌદસના દિવસે ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે, જે આજે થઈ રહ્યું છે. સુરતની અંદર 80,000થી પણ વધુ પ્રતિમાઓનું સ્થાપન આ વર્ષે કરવામાં આવ્યું હતું, જેનું રજિસ્ટ્રેશન ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ 80,000 પ્રતિમાઓનું આજે વિસર્જન થઈ રહ્યું છે. સુરતમાં 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે, જેમાં નાની મૂર્તિઓનું વિસર્જન થશે, જ્યારે કે મોટી મૂર્તિઓને ડુમ્મસ સહિતના જે 3 દરિયા કિનારાના કાંઠે વ્યવસ્થા કરવામાં આવી છે વિસર્જન માટેની, અને ત્યાં આ તમામ મૂર્તિઓનું વિસર્જન થઈ રહ્યું છે. હા, वो भी डाल દો. તો આપણે જે રીતે જોઈ રહ્યા હતા, સુરતના ઓલપાડમાં મહેન્દ્રસિંહ માંગરોલા દ્વારા ગણેશ વિસર્જનની યાત્રાનું જે ગ્રાઉન્ડ report છે એ રજૂ કરી રહ્યા છે. આપણે જોઈએ મહેન્દ્રસિંહ માંગરોલા ઓલપાડથી કઈ રીતની ત્યાં આગળ ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે. જોઈએ આપણે ઓલપાડથી.
10 દિવસના ડુંડાળા દેવની આરાધના બાદ આજે સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ સુરત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઓવારા ઉપર વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે ઓલપાડ તાલુકાનું જે લાલવા તળાવ છે, આ લાલવા તળાવ છે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સવારથી જ ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું છે. શાંતિ માહોલમાં વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ઓવારા પર છે ત્યાં ગણેશજીનું જે ઓવારા ફાળવવામાં આવ્યા છે, એ ઓવારા ઉપર ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે કેટલાક જે સ્થાનિક આગેવાનો છે, અહીં ગામના જે સરપંચ છે, સરપંચ પાસેથી માહિતી લેશું. કઈ રીતની તૈયારી છે લાલવા તળાવ ઉપર?
આજે ગણેશજીની વિદાયનો આજે કાર્યક્રમ, ગણેશ વિસર્જનની તહેવાર હોય અને આજે ઓલપાડ ગામમાં પણ ઐતિહાસિક લાલવા તળાવની અંદર ઠેર ઠેરના ઓવારા પર ગણપતિ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે ઓલપાડ ગામની નાની ઓછામાં ઓછી 200થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. એની સાથે સાથે ગામમાં હર્ષોલ્લાસની સાથે શાંતિપૂર્વક રીતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થાય એ માટે સંપૂર્ણ ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયત સાથે, પોલીસ તંત્રની સાથે, ગ્રામ ઉત્સવ સમિતિની સાથે સમગ્ર આગેવાનો સંપૂર્ણ સજ્જ છે. આપ જોઈ રહ્યા છો ત્યારે આ ગામમાં હર્ષોલ્લાસના વાતાવરણ સાથે ગણપતિની વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે.
તો હર્ષોલ્લાસ સાથે ગણેશજીની જે પ્રતિમા છે એનું વિસર્જન કરવામાં આવ્યું છે. આપણી સાથે ગણેશ આયોજકો છે, એમની પાસેથી પણ જાણીશું કઈ રીતની તૈયારી છે.
ઓલપાડ ગામમાં આનંદ ચૌદસના ગણેશ વિસર્જનના કાર્યક્રમ નિમિત્તે ગણેશ ઉત્સવ સમિતિ બનાવવામાં આવી છે અને ગણેશ ઉત્સવ સમિતિ જે બનાવવામાં આવી છે તેમાં પૂરેપૂરી તૈયારી એ રાખવામાં આવે છે કે કોઈ પણ ભાવિક જે ભક્તો ખરા એને કોઈ પણ જાતની મુશ્કેલીઓ ના પડે. બીજી વસ્તુ એ છે કે અમારા ઓલપાડ ગ્રામ પંચાયત થકી જે લાલવું તળાવ છે તેને એકદમ ચોખ્ખું કરવામાં આવ્યું છે, એટલે એના લીધે કોઈને પણ ધાર્મિક લાગણી દુભાઈ નહીં એના હેતુથી. અને બીજી વસ્તુ એ છે કે જે અમારી જે ગણેશ ઉત્સવ સમિતિ છે એ ગણેશ ઉત્સવ સમિતિની જે કામગીરી છે કે રાત્રે જે વિસર્જનની કામગીરી છે પૂરેપૂરી પૂરી ના થાય ત્યાં સુધી ખડે પડે ગણેશ વિસર્જનના બધા જ કાર્યકર્તાએ ખડે પગે ઉભા રહેવાનું છે. અને બીજી વસ્તુ એ છે કોઈ પણ ભાવિક ભક્તો, કારણ કે અત્યાર પછી જે ગણપતિ દાદાઓના વધારે પડતા ભક્તો આવવાના ચાલુ થઈ જશે, તેથી કોઈ પણ જાતની દુર્ભાગ્ય ના થાય, એટલે એના ખાસ નિમિત્તે ગણેશ ઉત્સવ સમિતિ કે કોઈ પણ વ્યક્તિ પાણીમાં ન જઈ શકે. ગણપતિને જયારે આપણે વિદાય કરીએ છીએ ત્યારે ફક્ત જે આપણા જે તરોપા સહિત નાવિકો છે તે જ અંદર ગણપતિ બાપાનું વિસર્જન માટે જઈ શકે, બાકી બીજા કોઈ પણ ના જઈ શકે. અને ખાસ કરીને એમાં અમારા ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી આનંદભાઈ કહાર અને પોલીસ ખાતું પણ ખડે પગે અમારી સાથે અહીં ઉભા ઉપસ્થિત રહ્યા છે. તેથી આપણે બધા સૌ પણ ભાવિક ભક્તો ખૂબ જ આનંદથી અને હર્ષોલ્લાસથી આ જે આપણો જે તહેવાર છે એ તહેવારોની ધાર્મિકતાની સાથે એ તહેવારોને પૂર્ણ થાય એ રીતે ગણેશ ઉત્સવ સમિતિ ખડે પગે ઊભી રહી છે.
તો ગણેશ ઉત્સવની સમિતિ છે એ પણ ખરે પગે તૈયાર છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો આજે 10 દિવસ સુધી દુંદાળા દેવની પૂજા અર્ચના કરી છે. આજે વિસર્જનનો દિવસ છે, શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થયું છે. ઓલપાડનું જે ઐતિહાસિક લાલવા તળાવ છે, એ લાલવા તળાવની અંદર મોટી સંખ્યામાં મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવશે. ત્યારે લોકો અશ્રુભીની આંખ વિદાય સાથે આ અત્યારે વિદાય કરી રહ્યા છે. ત્યારે હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં ઓલપાડની અંદર આ ગણેશ વિસર્જનની પ્રક્રિયા.
તો આપણે જે રીતે જોઈ રહ્યા હતા કે Surat, ઓલપાડ, અમદાવાદ, રાજકોટ સહિતના વિસ્તારોની અંદર કઈ રીતે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે. અત્યાર સુધીની અંદર હજારોની સંખ્યામાં પ્રતિમાઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને મોડી રાત સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે અને હજી પણ હજારો બીજી જે પ્રતિમાઓ વિસર્જન કરવા માટે બાકી છે એ પ્રતિમાઓનું વિસર્જન થશે. તો આજના આ વિશેષ બુલેટિનમાં આટલું જ. વધુ update સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.